દેશમાં તલના મહત્વના ઉત્પાદક મથક તરીકે સૌરાષ્ટ્રની ગણના થાય છે. જોકે ગત વર્ષે ભારે વરસાદને કારણે તલનો પાક ઓછો ઉતર્યો હતો અને એક તબક્કે ભાવ 3300 સુધી પહોંચી ગયો હતો. જોકે આ વખતે તલમાં તદ્દન વિપરીત પરિસ્થિતિ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગત વર્ષે તલનું ઉત્પાદન 35,000 ટનની આસપાસ હતું, જે આ વર્ષે વધીને 1.5 લાખ ટન જેટલું જંગી ઉત્પાદન થવાનો અંદાજ મુકાયો છે. ઉનાળુ તલનું બમ્પર ઉત્પાદન અને વધતી આવક વચ્ચે લેવાલી ધીમી છે. પરિણામે એવરેજ ક્વોલિટીના 1900થી 2000 તળિયાના ભાવો બોલાઈ રહ્યા છે, જ્યારે બેસ્ટ ક્વોલિટીના તલના ભાવ રૂપિયા 2200ની આસપાસ છે. હાલમાં ઊંઝા બજારમાં રોજની 12,000 નવી બોરી તલની આવક નોંધાઈ રહી છે, જે પણ એક વિક્રમજનક આવક હોવાનું વેપારીઓ માની રહ્યા છે.
તલની આવકો હાલ અત્યારે 12,000ની આવકો છે. ભાવ બધું 1975થી મળીને 2050 રૂપિયા, સુપર કરિયાણું 2100, 2150, ઊંચામાં 2200 રૂપિયાના ભાવ છે.
ગત વર્ષે શું બજાર હતું, અત્યારે કેવું છે?
ગઈ વર્ષે તો ભાવ ઊંચા હતા, 2700ના ભાવ હતા.
ગત વર્ષે મોટાભાગના યાર્ડમાં ગુણવત્તાયુક્ત તલના ભાવ મણી રૂપિયા 3300થી 3600ના ભાવ હતા, જ્યારે અમરેલી માર્કેટ યાર્ડમાં તો તલના ભાવ 3800 રૂપિયા સુધી ખેડૂતોને મળ્યા હતા. જોકે ગત વર્ષ કરતાં તલની આવક આ વખતે નોંધપાત્ર વધી છે. જ્યારે ઊંઝા બજારની વાત કરીએ તો ગત વર્ષે ઊંઝા બજારે 2 લાખ બોરી તલની નિકાસ કરી હતી, જે આ વર્ષે વધીને 4 લાખ બોરી સુધી પહોંચી છે. તો સૌરાષ્ટ્રમાં પણ તલના ભાવ હોવા છતાં વિદેશી માંગ સારી જોવા મળી રહી છે. તો બીજી તરફ દક્ષિણ કોરિયાના મોટા ભાગના ટેન્ડર ઊંઝા અને રાજકોટના વેપારીઓને મળ્યા છે. ગત વર્ષે કોરિયાના ટેન્ડરો ખોલવામાં આવ્યા હતા ત્યારે નિકાસકારોને પ્રતિ ટન 2150થી 2300 ડોલરના ભાવ મળ્યા હતા, જ્યારે આ વર્ષે ટેન્ડરોમાં ભાવો નીચા રહ્યા છે અને પ્રતિ ટન 1998થી 2085 ડોલરના ભાવ મળી રહ્યા છે. રાજકોટ યાર્ડમાં પણ 20 કિલોનો ભાવ 2010થી 2245 રહ્યા છે. આ ઉપરાંત ગોંડલમાં 1591થી 2231, જૂનાગઢમાં 1650થી 2235, જેતપુરમાં 1701થી 2261, અમરેલીમાં 1921થી 2311 અને સાવરકુંડલા યાર્ડમાં 2050થી 2075માં તલનું વેચાણ થઈ રહ્યું છે.
આ સાલ ગઈ સાલ કરતાં 500 રૂપિયા નીચા જ છે ઉનાળુ તલના કરતાં ચોમાસું તલના. ઉનાળુ તલમાં 500 રૂપિયા વધારે હતા.
ઘટવાનું કારણ શું છે? આ શું લાગી રહ્યું છે?
પ્રોપ વધારે છે.
ગયા વર્ષે ગુવારના ભાવમાં ઘટાડો થવાના કારણે આ વર્ષે ગુવારના વાવેતરમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. ગુવારના વાવેતરના વિસ્તારમાં 47%નો ઘટાડો જોવા મળ્યો છે. ગયા વર્ષે ગુવારનું વાવેતર 4,68,100 હેક્ટરમાં થયું હતું, જે આ વર્ષે ઘટીને 2,48,500 હેક્ટરમાં થયું છે. તો બીજી તરફ તલનો વાવેતરનો વિસ્તાર વધ્યો છે, પણ સામે ભાવમાં કડાકો બોલાઈ ગયો છે. મહેસાણાથી કમલેશ રાવલ, VTV news.